શાંતિ રાખ.
નમસ્કાર. આપણો સંકલ્પ વિકસિત ભારત રથ.
હેલો
હેલો હેલો
ત્રણ પડદા
હેલો
થોડો વોઇસ રાખજો હો કે પબ્લિકને સંભળાય એવું. Hello hello voice volume કરજો થોડો.
Hello hello.
Hello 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 hello.
સરકારશ્રીની પ્રચારલક્ષી પ્રસારણો છેવાડાના માનવી સુધી સંદેશો પહોંચાડવા વિવિધ માધ્યમો દ્વારા, અભિયાનો દ્વારા આવું આયોજન થતું હોય કે ઘણી બધા પ્રકારની સુવિધાઓ હોય છે સરકારશ્રીની યોજનાઓ કે સરકારની પ્રચારલક્ષી પ્રસારણો છેવાડાથી માનવીને આ વંચિત ના રહે તેના માટે આપણા ગામની અંદર રથ આવે છે, એની અંદર બધી સુવિધાઓ છે, યોજનાના લાભ મળે એના માટે બધી જાણકારી મેળવવાની છે કે શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા, વ્યસન મુક્તિ, કન્યા કેળવણી, વિકલાંગ બાળકો, પોલિયો, ટીબી, રક્તપિત્ત, ચાંદીપુરમ રોગ, સિકલ સેલ રોગ, ઉજ્જવલા યોજના, નલ સે જલ, આ બધી યોજનાઓ છે કે સરકારને લાગણી થઈ કે મારું ગુજરાતની, ભારત દેશની પ્રજા ગરીબ છે તેના માટે ઘેર બેઠે લાભ અપાવો. આ યોજના લાભ લેવા માટે સૌને આમંત્રિત છે. તો પહેલાં તો આપણે પ્રથમ એક ભારત માતાના નાગરિક છીએ, બાળકો છીએ, તો દરેકને ભારત માતાની જય બોલવાની છે. બોલો ભારત માત કી.
અલે આ બાળકો એકલા જ બોલ્યા, આ બહેનો ને વડીલો બધા હજળ બમ બેસી રહ્યા છે.
હા હા, બેસી રહ્યા છે.
અલે તમારી કે મારી જય બોલવાની નથી, બરાબર?
નથી,
આપણે ભારત માતાના સંતાન છીએ તો આપણે જય ઘોષના નાસ સાથે આપણે આ કેટલા બધા આયા, જાડા પાતળા, મૂસા નેસા, મૂસાવાળા મૂસા વગરના આયા નહીં, હે ભેગા ચડ્ડા વાળા પણ આયા છે નહીં?
બરોબર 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 આવે ને પેન્ટ વાળા બરોબર.
અને તમને પાપ લાગતો હોય જય બોલવાનો તો એ પાપ મને આપી દેજો, ગામડે ગામડે લઈને ફરી.
હા હા, ફરીશું.
હે અને જે ના બોલે એને સગી સાસુ ને સસરા ના સમ.
હા હા, બોલો ભારત માત કે.
હા હા હા, બાળકોને બહુ વાલા છે હો કે.
વાલા હોય ને,
આજે પણ તમે અમે અમને વાલા છો, હે?
બરોબર.
પણ જ્યારે અમારે આપણે ક્યારે લગ્ન તમારા થશે એમ સાસુ સસરા મળશે, ચિંતા નહીં કરશો હો કે. હા,
લાડો લાડી બન્યા નથી ને અમારે ક્યાંથી સાસુ સસરા હોય?
કોઈના એકવીસ વર્ષે, કોઈના ચાલીસ વર્ષે.
બરોબર.
અમારી બાજુ પેલા પૈસા કાકા છે ને, એમનું સિત્તેર વર્ષે લગ્ન થયેલું એમ.
હા હા, થાય થાય ને થાય,
થાય થાય, વૈશાખ મહિનાનો ઢોલ વાગે ને એટલે.
પણ ચડે ને પણ નીચે ઉતરી જાય.
હા, બોલો ભારત માત કી. બરાબર.
સરસ.
હે ઓલે શિયાળે શિયાળે સોડલ ભલો જ રે, અને ઉનાળે ઉનાળે ભલો મારો ગુજરાત, એવો વારી હે મારો વાગડ ભલો, અરે રે મારો કચડો બારે માસ, આખે હોય તો ખેડીએ અને ઓલા દરિયા દરિયા ગાડ્યા નો જાય, અલે કુવા હોય તો ગાડીએ, અરે રે ઓલા દરિયા ગાડ્યા નો જાય. હે મારી રીધી દે સીધી દે અચના બની દીદે બસ બાબુ દીદે બાખબાની. હે મારી હૃદય મેં ધ્યાન દે, ચિત્ત મેં જ્ઞાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસદાની. હે મારી સંતન સહિત દે, કુટુંબ સોપ્રીત દે, જંગમાં જીત દે. હે મા ભવાની મારી જંગમાં જીત દે મા ભવાની. હે સારું ચારમ મેઘ મલારમ, અસારું ચારમ મેઘ મલારમ, બની બહારમ જલધારમ,
જલધારમ.
હે દાદુર નકારમ મયુર પુકારમ, હરિયા તારમ વિસ્તારમ, ના નહીં સમારમ પ્યાસી અપારમ, નંદ કુમારમ નિરીખ્યારી કહરા દે પ્યારી મે બલિહારી ગોકુળાવો ગિરધારી રે તમે ગોકુળ આવો, ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી.
નિરખ્યારી.
તો આગમન તમારા થતા હોય, આ આગમન તમારા થતા હોય, ઉર્મી અમારી મલકા છે.
હોય.
ક્યારે ચાંદ ઉગશે, ચાંદની ખરખડી ગામમાં લહેરાતી હોય.
લહેરાય છે.
હે? તો દોરી વગરના બૂટને, આ દોરી વગરના બૂટને બક્કલ નથી તો કાંઈ નથી.
કાંઈ નથી.
ભલે ને હોય ભામા ભણેલી, આ ભલે ને હોય ભામા ભણેલી, એનામાં અક્કલ નથી તો કાંઈ પાંચ માળની બિલ્ડિંગ હોય, આ પાંચ માળની બિલ્ડિંગ હોય, એમાં દીકરીનો જન્મ નથી તો કાંઈ સુંદર સરોવર હોય, આ સુંદર સરોવર હોય, એમાં જળ નથી તો કાંઈ નથી, પરંતુ જળ છે એમાં કમળ નથી તો કાંઈ હે?
ભણેલી. કાંઈ નથી. હોય. કાંઈ નથી. હોય. કાંઈ નથી.
તો આપણે રમેશ મહેતાને આપણે ભૂલી જઈએ.
હા હા.
હે, અમારા એવા કોમેડિયન છે ને, હળદર વિનાની કઢી નકામી, ખીચડી તો ખારી નકામી, મહંત વિનાની મઢી નકામી. એવા રંગલાજીને બોલાવીને કાર્યક્રમ વગાડી તપાય.
બરોબર.
કૃષ્ણ કી બાહોं में शोभती थी दो दो बालियां, तो रंगला जी ने बोलाना है तो लगा दो दो तालियां। હે આવે છે રે આવે છે ઉપરાસીલો રંગલો આવે છે,
આવે છે આવે છે રંગ રસીલો રંગલો આવે છે.
હે તો સારી એવી, એ તો સારી એવી જોણ કરી લાવે છે, ઉપરસીલો રંગલો આવે છે.
તો નવી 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 જાણકારી લાવે છે, રૂપ રસીલો રંગલો આવે છે.
હે બગલો આયો ભાઈ, ભાઈ બગલો આયો, ભાઈ ભાઈ બગલો આયો રે, ભાઈ બગલો આયો રે.
બગલો આયો રે ભાઈ, બગલો આયો રે.
હે ગાડી ના મળી તો હલતો આયો રે.
ગાડી ના મળી તો હેડતો આયો રે.
બગલો આયો તાતા થઈ તાતા તાતા થઈ તાતા તાક થૈયા થૈયા તા થઈ તાતા થૈયા થૈયા તા થઈ.
હલો હા હલો હા સાહેબ, આ વાત નથી કે હવા નથી અને આના ઢોલ વાગી રહ્યા છે. અને મિત્ર મારા, તમને ખબર નથી.
હેલો હેલો અલા મિત્ર, તમને ખબર નહીં કે તમે કહો છો કે ભાઈ વાર નથી, તહેવાર નથી, કોઈ પ્રસંગ નથી, ના શાના ઢોલ વાગે છે એવું પૂછો તો તમને ખબર છે કે દરેક કામમાં, શુભ કામમાં ઢોલ વાજંત્ર વાગતું હોય.
હા હા ના હા વાગતું હોય,
આપણું ખાતમુહૂર્ત કરતા હોય ઘરનું ત્યારે ઢોલ વાગે, લગ્ન પ્રસંગ હોય તેલ ચડાવવાનું તોય પણ ઢોલ વાગે, અને આવા કોઈક સારા કાર્યક્રમ થતા એની અંદર એના વિશેના ઢોલ વાગી રહ્યા છે.
વાગે, વાગે,
બરોબર છે?
હા હા હા
અલા મિત્ર, આપણે ઘણા સમયને બહુ ટાઈમે મળ્યા એટલે આપણે ભગવાનનું નામ તો દેવું પડે ને કે રામ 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 રામ.
હા. એ રામ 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 રામ, આપણા કહી કે બધા ઓમને ઓમ ઓમને ઓમ.
અલા મિત્ર, રામનું નામ કયું ત્યારે તમે કહો છો કે આપણા વડીલોને ગયડવા હતા એ બધા ગયા ને મને કઈ સમજ ના આવી.
હા હા ના પડી.
હમ બોલો.
સાંભળો, સરકારશ્રીનો સંદેશો આપણે ગામડે ગામડે છેવાડાના માનવી સુધી એક ભવાઈ નાટ્ય દ્વારા આપણે બતાવીએ છીએ.
બરોબર. હા હા બરોબર. હા હા સમજુ.
કોઈને સમજણ પડતી નથી તો આપણે કહી કે એમને અને આપણે જવાના એમને એમ.
બરોબર. અલા મિત્ર, તમને કહું કે આપણા વડીલો કેવા હતા?
હા હા કેવા હતા?
ભણતર વગરના અશિક્ષિત હતા, અંગૂઠા છાપ હતા, તેઓને કંઈ ભણતરનો ખ્યાલ નહોતો.
અભણ હતા. હા, અભણ હતા.
તો સરકારશ્રીની કેવી કેવી યોજનાઓ છે?
કે હા
ઘણી બધી યોજનાઓ આવે છે કે આપણે આપણું બાળક ભણતું હોય તો આપણે બાળકને ભણાવવા મદદ કરીએ. સરકારશ્રી તરફથી ઘણી બધી સુવિધાઓ છે.
હા
બાળકને જમવાનું મળે છે, સ્કોલરશીપ મળે છે, સાયકલ મળે છે, કન્યા કેળવણી દ્રષ્ટિએ કપડાં મળે છે, અને જેનાથી ઉચ્ચ કંઈક મોટો અભ્યાસ કરવો હોય, એન્જિનિયરિંગ ડૉક્ટર કરવો હોય તો પણ આપણે સરકાર મદદરૂપ થાય છે.
હા મદદ થાય.
તેમની સાથે સાથે સરકાર તરફથી જે જિલ્લા રમતગમત યોજના છે ને, એમાંથી આપણને ખેલ મહાકુંભ દ્વારા પણ આપણા બાળકોને પ્રોત્સાહન મળે છે.
હા
પહેલો બીજો નંબર લાવે તો તેમ છતાંય શિષ્યવૃત્તિ સ્કોલરશીપ જે એનએસએસ આવતી હોય, સરકારની સ્કોલરશીપ પાસ કરે તો તેઓને વિજેતા કરીને નંબર મળે ને આ સ્કોલરશીપ મળે છે. બરોબર છે? તો આપણે હું તમને એમ કહું કે અલા મિત્ર, તમે ભણેલા છો, રામનું નામ અરે જય ગોપાલ કરીએ. એ જય ગોપાલ જય ગોપાલ જય ગોપાલ.
લો પથરો કૂટો કપાળ.
અલા મિત્ર, જય ગોપાલ કહ્યું ત્યારે તમે કહો છો કે લો પથ્થરને કૂટવા પાડ, એમાં મને સમજ ઓછી આવી.
ના પડી.
ના.
સાંભળો કે સરકાર સરકારશ્રીના સંદેશામાં આપણા વીજ યોજનાઓ વિશે, આપણા લાભદાયક માટે આપણે એક નાટ્ય દ્વારા આપણે સમજૂતી આપીએ છીએ.
બરોબર બરોબર. હા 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 બરોબર. હા જી.
આ કારણે સાંભળે છે અને અહીંથી કાઢી નાખે છે તો પથ્થર કૂટવાનો વારો આવે દાદા.
હા બરોબર. હા, સાચી વાત. અલા મિત્ર, આપણી સામે શું છે?
હા
આપણો સંકલ્પ વિકસિત ભારત રથ.
એની અંદર શું છે? ઉજ્જવલા યોજના, નલ સે જલ, આયુષ્માન કાર્ડ, શિક્ષણ, આરોગ્ય ખાતું, આ બધા સમાવેશ થયો છે.
ઉજ્જવલા નળ સે જલ, આયુષ્માન કાર્ડ,
આટલી બધી જાણકારી આવતી હોય અને પછી આમાં આપણે પરોવાય નહીં તો પછી આપણે શું પથ્થર લઈને કૂટવાનું કપાળ આવે. સાચી વાત ને?
હા હા
અલા મિત્ર, હું તમને એમ કહું છું કે તમે ભણેલા છો?
હા, ભણેલો છું હું.
કેટલું ભણેલા છો?
મેટ્રિક, જેટ્રિક, લેટ્રિક, ફેટ્રિક બધું પાસ.
તો તો તમને બધી ભાષાઓનું જ્ઞાન તો હશે જ ને?
બધી.
અલા મિત્ર, હું તમને પૂછું, અંગ્રેજીમાં પૂછું.
હા હા, બોલો.
અલા મિત્ર, તમારે વાઈફ છે? વાઈફ?
હા, છે ને. પાંચસો ફૂટ પાઇપ કાલે જ ગૂગલમાંથી લાવે, પેલા મશીનમાં ફિટ કરી દીધી.
તમે કહો છો કે ઇંગ્લિશમાં પાવરફુલ છું.
હા,
પાઇપ ને વાઈફમાં કંઈ ડિફરન્સ ખરો?
આ તમે પાઇપ ના બોલ્યા?
વાઈફ સારું.
હા
અલા મિત્ર, તમને બીજી ભાષામાં કહું કે તમારે ઘેર બૈરી છે?
હા, બોલો.
બૈરી?
મારે છે બે બહેની દૂધ ભરવાની, એક કાંઈ છે કે ખીલી લટકાઈ રાખી છે.
એટલે આ બૈરીની તો જરૂર હોય તો રાખીએ જ આપણે, પણ આ બીજી ભાષામાં કહું તમને.
હા હા, બોલો.
અલ્યા તમારે વહુ છે? વહુ વહુ
હા, વહુ આ કાલે જ ખેતરમાં પાંચસો વીઘામાં ઘઉં ઓર્યા છે મેં.
એવું વહુ એટલે કહું.
હો હા હા,
હા. અલ્યા મિત્ર, તમને ઓછું ફાવે છે એટલે વાંધો નહીં, પણ હું એમ કહું કે તમારે જ્યારે હું તમને એક દાખલો આપું
પાછો આખલો આલે છે મને.
કે તમે જ્યારે મરી જાઓ ત્યારે તમારી પાછળ રડવા વાળું છે કોઈ?
હા હા, છે ને. આ ગામના કૂતરા પહેલો મિસકોલ એમનો આવે.
અલ્યા બંગડી ફોડનાર?
હા હા, બંગડી પથ્થર મારીને ફોડી નાખવાની.
બંગડી ફોડનાર એવું સીધું છે. અલ્યા હવે તમને ખબર પડે નહીં એટલે હું એમ કહું છું કે આવા કાર્યક્રમો કરીને તમે થાકી ગયા હોય ને તમને ચા પીવાની ઈચ્છા થઈ છે તો ચા બનાવીને આપનારી છે કોઈ?
હા, બોલો. હા હા, છે ને તપેલી.
કોણ? તપેલીમાં તો ચા બને બધાને ખબર છે, એને પકડનારી કોણ?
તો હા, છે ને હાણસી.
અલા પીવાડવા વાળી કોણ?
હા, છે ને રકાબી.
અલા મિત્ર, આળું નાળું ના બોલો.
હા હા
હવે તમને એમ કહું છું કે તમારે ઘરવાળી છે? ઘરવાળી?
હા, છે ને.
હા,
મારે બે ઘરવાળી છે.
એવું?
હા, એક ઘરવાળી ને એક ઓહરીવાળી.
હા, એનો તફાવત હશે ને કઈ?
ઘરવાળી કોને કહેવાય?
બરોબર.
સવારમાં વહેલી ઉઠે, નાય ધોઈ, ભગવાનનું નામ લે, પોતાના સાસુ સસરાની સેવા કરે, પોતાના ઘરવાળાને સારી રીતે નાસ્તો જમાડે, પોતાના બાળકને સવારમાં નવડાવી ધોવડાવીને સ્કૂલે મોકલે, એને ઘરવાળી કહેવાય.
ઉડે. હા, સરસ. સંસ્કાર માવજત કરે. હા હા, બરોબર છે. અને સ્વચ્છતા ભરેલું જીવન જીવે એને ઘરવાળી કહેવામાં આવે.
સ્વચ્છ
સાવ સાચી વાત. અને ઓસરીવાળી?
ઓસરીવાળી, ઓસરીવાળી કોને કહેવાય?
હા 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 હા,
તો વાલોનું ખાધું શાક અને પાંચ મકાઈ રોટલા ખાય.
ઓછામાં ઓછી.
હા, ઓછામાં ઓછા પાંચ રોટલા અને હુવા, અને પછી રિમોટ લે, નવી નવી સિરિયલો જોવા, જેઠાલાલ કભી સાસ કભી બહુ થી એવી સિરિયલો જોવા.
પછી? હા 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 હા, બરોબર.
એટલે હવામાં વહેલી બાર વાગે ઉઠે, બાર વાગે મિસકોલ આવે ને, સો ગ્રામ પાણી લે, કોઈનું ખેતર ના જવા, કોઈનું ઘર ના જવા, સ્કૂલ ના જવા, ડેરી ના જવા, અને ફૂ ફૂ કામ બો કરી દે.
બરોબર. શું કા એટલું બધું એલી? હા હા, એટલું બધું? હા હા. એ ગાંડા માણસ, આ તો ગંદકી કરી કહેવાય.
હા, જેમ કે સાંભળે પછી એવાની એવા તો પાછી આવે, આ તો ધોવાની અને પછી રોટલા બનાવે, કેટલા મીઠા લાગે.
હા હા હા, એટલે તમે ખાયા કરો.
હા
હા હા. અલા મિત્ર, હું એમ કહું છું ને કે તમારો જે નાનો બાબલો છે ને, હા, તમારા એની મમ્મી,
હા, બાબલો તમારો તો તમારા બાબલા.
તમારા બાબલાની મમ્મી.
હા હા, તમારા બાબલાની મમ્મી જો બોલાવ.
હા, ત્યારે રંગલીને બોલાવો, આગળ કામ કરીએ. હા,
પેલા કાકા ચાંદા તાકી રહ્યા છે અમે.
બોલાવો મિસ્ટર, બોલાવો. હે આવે છે, આવે છે, રૂપ રસીલી રંગલી આવે છે.
હે તો સારી એવી, તો સારી એવી ધોણ તારી લાવે છે, રૂપ રસીલી રંગલી આવે છે.
હે તો નવી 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 જાણકારી લાવે છે, રંગ રસીલી રંગલી આવે છે.
રંગ રંગીલી રંગ રંગીલી રંગલી આવે છે.
થૈયા થૈયા તા થઈ.
થા થા થૈયા થૈયા થા થઈ. તો રંગલાજી, તો આ ખરખડી ગામની સોન ટેકરી પર મને શા માટે બોલાવી છે?
હાજી, શા માટે કે સરકારશ્રીનો સંદેશો આપણે જ્ઞાત દ્વારા આવેલ માનવીને આપણે જ્ઞાત દ્વારા એમને બતાવવાનો છે આપણે, એટલા માટે તમને બોલાવે છે.
હા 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 હા.
તમારો સાથ સહકાર તમારા ટેકાની જરૂર છે.
અલે શેનો ટેકો જોઈએ? શાકનો જોઈએ, લીમડાનો જોઈએ, આંબાનો જોઈએ, શેનો ટેકો જોઈએ?
જે હવે ભાગી જાય.
હે?
હા,
એટલે રંગલાજી, સાચી વાત છે, મારો સાથ સહકાર તો પૂરો છે, બરાબર છે.
પૂરો છે. હા
પણ જ્યારે તમે મારી સાથે પરણવા આવ્યા ત્યારે તમે મારા કાનમાં શું કહેતા હતા?
હા, બોલો દાદા, પહેલી વાર જરા કોણમાં કશું કહેવાય ના કહેજો દાદા, ના કહેજો.
ભલે તમે કહેલું, જ્યારે તમે મારી સાથે પરણવા આવ્યા ત્યારે
શું કહી દો? હા,
હા હા,
તમે શું કહેતા હતા?
શું કહેતા હતા?
મારે તો મોટા મોટા બંગલા છે, ભલે મોટી મોટી ગાડીઓ છે, મોટી મોટી વાડીઓ છે એમ કહેતા ને.
બંગલા છે, ગાડીઓ છે,
હા,
પણ તમારે ઘરે બંગલાની અંદર શૌચાલય પણ નથી.
નથી.
મારે ક્યાં જવાનું ખુલ્લામાં શૌચ કરવા?
આમ ઉઘાડ ઉઘાડુમાં ઊંધું કરીને બેસી જવાનું.
અલા રંગલાભાઈ,
હા
અને સાહેબ આ શું કરે?
જ્યારે જ્યારે તમારા ઘર પાસેથી જાઉં છું
હા,
એ
ત્યારે તમે બંને ઝઘડો છો, શા માટે?
બોલો સાહેબ, રાતે
અલ્યા પણ આ રાતે નહીં જપતો ને દિવસે નહીં જપતો.
આ રાતે દિવસ જપતું નહીં સાહેબ.
હા,
અલ્યા રંગલાજી, આ છે ને સાહેબ, તમે શું જાણો?
હાજી,
આ તો જુઠ્ઠો છે.
આ છે ને, આ જેણે છેતરપિંડી કરીને મને લાવ્યો.
હા,
કે
મારે તો મોટા મોટા બંગલા છે, ગાડીઓ છે, વાડીઓ છે એમ કરીને.
પણ એમના
અને પાછા છે ને એમના ઘરે તો શૌચાલય નથી.
એમના
અને પાછા છે ને મારા
હા
છાજિયા ગાવ બરોબર.
સસરાજીની લાજુ કઢાવે, અલે મારે જેઠજીની લાજુ કઢાવે.
હા હા હા,
આ ડબલું ભરીને જેમ કેટલી શરમજનક વાત.
હા છે.
શરમજનક વાત છે.
હવે
એટલે તમારે ને મારે હવે નહીં બનો ને એમ નહીં બને.
તો શું કરશો?
હે, તમે શૌચાલય બનાવશો તો તમારા ઘરે રહીશ ને કે મારા પિયરમાં નાસી જઈશ?
તો હું મારી હા હરીમ નાહી જઈશ.
હું તો મારા મમ્મીને ત્યાં નાસી.
તો હું મારી હા હું કે નાહી જઈશ?
અલા એ, હું મારા પપ્પાને ત્યાં જઈશ.
હા, તો હું મારા હા હરણ કે નાહી જઈશ?
કોઈ ફરક નથી.
હું તો આ ગલિયા કંજતો રહીશ.
હે, આ ખુશ થઈ ગયો.
સરસ સરસ.
હે, અલે હું તો કુવામાં પડી.
કુવામાં પડી.
હા,
હું આ દાદા છે ને, આ કાકાના વાળામાં પડીશ.
અલે અવાડા પડે શું થાય?
ત્યાં અત્યંત લઈ જાય કુવામાં પડે શું થાય?
એ તો બેકાર જિંદગી કહેવાય.
કુવામાં પડે તો મરી જવાય.
ઓ હલવાઈ
એટલા માટે ઘરમાં જાજરું એ ઘરની આબરૂ, અને ઘરે ઘરે જાજરું એ ગામની આબરૂ.
ગામની આબરૂ.
હે, આ મોટી મોટી મૂછો તમે રાખો છો અને ચોરો બે પાછા લુખી છોલે, આ પાછા મુખી.
હા, હારી હારી વાત, હારી હારી વાતો કરે.
ઓ ડાયા કાકા મુખી છે પણ આ તો લુખી થઈ ગયેલા છે.
હા ભાઈ, હવે હું ત્રણ ત્રણ જાજરૂ બનાવીશ, ત્રણ શૌચાલય.
કેવા કેવા?
એવું
જો, એક ઊભું, એક બેઠું અને એક હુતું હુતું.
હા, એવું
હો, આ મારે અંગીકાર કર્યું થાય તો હુતે હુતે.
અલે પણ અમુક આપણે શૌચાલયો બનાવેલા છે, ગામડે ગામડે શૌચાલયો બનાય છે, પણ એનો ઉપયોગ નથી થતો.
બરોબર નથી કરતા.
અલ્યા કોઈ લાકડા ભરી મૂકે, અલ્યા કોઈ છાણા ભરી મૂકે, અલ્યા હાટમાંથી કદાચ મુરગી લાયા હોય એમાં પૂરે મુરગી, મુરગી ઈંડું મૂકી તો ડટમાં જતો રહે, એને પતો જ ના લાગે.
લાકડા ભરે, ખાણા ભરે, આ તો ઈંડું
અને
પણ એટલા માટે આપણે ખુલ્લામાં જઈએ તો જાત જાતના રોગો થાય, અને માખી દ્વારા, હવા દ્વારા, મચ્છર દ્વારા.
થાય,
આ માખી મણ પર બેઠેલી હોય, હે, આપણા ઘર સુધી ઉડતી ઉડતી આવે, આપણા ઘરે ભાવતું ભોજન બનાવ્યું હોય, હે, એના પર બેસે ભોજન તમે ખાવ તો કેવું લાગે?
બરોબર હોય, આવે, બરોબર.
મીઠું મીઠું લાગે.
અલે મીઠું મીઠું ના લાગે પણ રોગ ના ભોગ થવાય.
રોગ ના ભોગ થાય.
હા હા, એટલે આપણે મોદી સાહેબે ગામડે ગામડે, અલ્યા ગામડે ગામડે રસ્તાઓ, અલ્યા ગામડે ગામડે વીજળી, ગામડે ગામડે પ્રધાનમંત્રી આવાસ યોજના, અને ગામડે ગામડે બહેનોના ટેન્શન પણ દૂર થઈ ગયા.
રસ્તાઓ, વીજળી, આવાસ યોજના દૂર થઈ ગયા.
હે, બહેનો ફૂકી ફૂકીને ચૂલાની અંદર થાકી જતી, અલ્યા આંખોમાં ધુમાડો આવતો, અલ્યા પેટમાં ધુમાડો જાય, અલ્યા આંખોમાં ધુમાડો જાય, આંખોના નંબર પણ આવી જતા હતા, અલ્યા પેટમાં ધુમાડો જાય તો ભયાનક કેન્સર જેવા પણ રોગો થતા હતા.
હા, બરોબર બરોબર. હા હા, બરોબર. ટીબી થાય. હા, સાવ સાચું.
હે, તો એ આપણા પ્રધાનમંત્રી સાહેબે ઉજ્જવલા યોજના,
ના,
ઉજ્જવલા યોજના
પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના વિના મૂલ્ય, હે,
બરોબર,
વિના મૂલ્ય. હા,
અને બહેનોના ટેન્શન પણ દૂર થઈ ગયા.
દૂર થઈ ગયા.
અને બહેનો સત્તર કિલોમીટર દૂર પાણી ભરવા જતી હતી, હે, આપણી બહેનો થાકી જતી હતી.
ફરવા જાતી હતી, થાકી જાય.
હે, અત્યારે નળ સે જલ.
નળ છે સર.
હા હા, આ બેન ચાલુ ઘર આંગણે ચાલુ કરે ને તો ખલલલલલલલલલલલલ પાણી આવી જાય.
હા, પાણી જ પાણી.
પાણી
પણ બહેનોને વાત્યું ચડે પાછા, પાણી આખો ડેકડો ઉભરાઈને વહેતું પાણી થઈ જાય.
બરોબર,
પણ પાણી અને વાણી વિચારીને વાપરવું, જળ એ જ જીવન છે.
વિચારીને વાપરો. જળ તે જીવન છે.
હે, અને આયુષ્યમાન ભારત કાર્ડ, હે, કોઈ આકસ્મિક બીમારી થઈ ગયા હોય
આયુષ્માન ભારત.
બરોબર.
અને એક્સિડન્ટ એવું થયું હોય
સાચી વાત.
હા હા,
અને કેન્સર જેવું ભયાનક આપણને થયું હોય તો આપણાને પેલા પાંચ લાખ સુધી આપણે ઉપલબ્ધ દવા, પાંચ લાખ સુધી આપણે સુવિધા હતી.
બરોબર. સેવા છે.
અને અત્યારે મોદી સાહેબે દસ લાખ રૂપિયા, કેટલી મજા આવી ગઈ,
વાહ વાહ, મજા પડી ગઈ, મજા
સરસ, મજા પડી, મજા પડી.
બરાબર છે.
બરોબર છે.
અને બહેનો માટે પણ સખી મંડળ
સખી મંડળ
સખી મંડળ,
અને સ્વસહાય જૂથ, મિશન મંગલમ, હે, પણ
સ્વસહાય જૂથ, મિશન મંગલમ,
બરોબર.
એના અંદર દસ બહેનો ભેગી થઈને આપણે શું કરવું છે, શું નથી કરવું, એકબીજાના વિચાર આપણે કરીને આપણે કોઈ બી ધંધો કરવો હોય તો આગળ વધે કઈ રીતે, પણ એના માટે આપણે નાની બચત કરવાની.
હા હા,
નાની બચત,
આની બચતની જરૂર છે.
બેન જાણે કે બકરા પાલનનો ધંધો કરી શકે, બકરા પાલનનો ધંધો કરે,
બકરા પાલન,
બરોબર.
મરઘા પાલનનો ધંધો કરી શકે, અલે ઘર ઘંટીનો ધંધો કરી શકે,
મરઘા પાલન,
સીવણ ક્લાસ,
સીવણ ક્લાસનો, બરાબર.
ભરત ગૂંથણ,
અને પછી બ્યુટી પાર્લરનો પણ ધંધો કરી શકે.
ભરત ગૂંથણ, બરોબર.
હા હા, બરાબર. એમાં હું મંત્રી છું પણ.
મહામંત્રી,
હા હા,
આમાં વંથરી છે, વંથરી.
અલે મંત્રી નહીં,
તારે
મહામંત્રી.
પ્રમુખ મંત્રી આવે.
હા,
મારી બાજુ પેલા પ્રમુખ છે સવિતાબેન, અને મંત્રી છું. અને મારે છે ને, મારે સરસ મજાનો ધંધો કરવાનો છે.
હા હા
મારે સીવણ ક્લાસનો ધંધો કરવાનો.
જીવન કર.
હા હા, અને છે ને પછી હું આગળ વધીશ, પણ નાની બચત કરીને.
હા
હા, મંડળમાં બાર હજાર રૂપિયા મળે છે, વીસ હજાર પણ મળે છે, પણ નાની બચત કરવાની હો કે બેનો.
હા, મળે છે સહાય. બરોબર બરોબર.
બેનો ખૂબ ટેવ હોય છે વિમલ ખાવાની હો કે.
હા હા, વ્યસન
હા, પણ દસ વીસ રૂપિયા બચાવવા પડે, વિમલ ને છોડી દેવાનું. માવો ખાય તો માન વધે, દારૂ પીવો તો દયા વધે, સિગરેટ પીવો તો સુંદરતા વધે, પાન ખાય તો પૈસો વધે, પણ છેલ્લે એના બાપનું કાંઈ ના વધે.
માન વધે, દયા વધે, સુંદરતા વધે, પૈસો વધે.
કાંઈ ના વધે, કાંઈ ના વધે.
એટલે આપણે નાની બચત કરવાની, આપણા પગ ભેર રહેવાનું, બરાબર.
બરોબર.
એટલે મારે સીવણ ક્લાસનો ધંધો કરીને મારે આગળ વધીશ, અને બેંકમાંથી લોન લઈશ.
હા હા,
પછી મારે છે ને પશુપાલનનો ધંધો કરવાનો છે.
બરોબર
પછી હું ભેંસો બે લાવીશ ને, પણ એના માટે તમતોડ મહેનત કરવી પડે.
બરોબર
હે, પછી બહેનોને તાલીમ પણ આપવામાં આવે, દર મહિને મીટિંગ પણ થાય છે.
બરોબર.
હે, એમાં હું પછી છે ને દૂધ દૂધ ડેરીમાં ભરીશ ને પછી હું માલે માલ થઈ જઈશ,
હા,
મારે
એટલે પગાર આવશે. પછી મારે છે ને મારા સપનું સાકાર કરવાનું છે રંગલાજી.
કેવું સપનું?
એટલે કેવું તમને ખબર નહીં હોય, મારે સપનું સાકાર કરવાનું એટલે મારે માલે માલ થઈ જઈશ ને ડેરીમાં દૂધ ભરીશ ને પછી છે ને મારે સ્વિફ્ટ ગાડી લાવવાની. હા હા, ડ્રાઈવરિંગ કરીશું ભાઈ.
શિફ્ટ ગાડી તો મને કંડક્ટર રાખજે.
અત્યારે બેન જાણે ને મહિલા સશક્તિકરણ, મહિલા કહે ને તો ટીડીઓ પણ બની શકે,
મહિલા સત્ય ટીડીઓ બને,
બરોબર.
અલે કલેક્ટર પણ બની શકે,
કલેક્ટર બને,
ફોરેસ્ટર,
કંડક્ટર બની શકે, પીએસઆઈ બની શકે.
હા, મુખ્યમંત્રી.
આપણા આનંદીબેન કોણ હતા? એ પણ એક મહિલા હતી ને.
બરોબર.
હે, તો આપણા પગ પર રહેવાનું છે.
પગભર્યા.
સરસ.
પછી છે ને હું ડ્રાઈવરિંગ કરતી જઈશ અને ગીત ગાતી જઈશ.
કેવું?
એટલે કેવું તમે સાંભળો તો ખરા. એ સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કારી અમે ફરવાના,
એ સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર અમે ફરવાના,
સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કારી અમે ફરવાના,
સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર અમે ફરવાના.
એ ફરવાના ફરવાના અમે તો ફરવાના, ફરવાના ફરવાના અમે તો ફરવાના. Swift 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 Swift, અરે સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કારી અમે ફરવાના. એટલે રંગલાજી હું તો સ્વિફ્ટ ગાડી લાવી, અને તમે શું કરશો?
બરોબર બરોબર.
ભલે મારા પગ પહેરવું તો રહી સ્વિફ્ટ ગાડી લાવી, પણ તમે?
હલો, હા ભાઈ, હું કલાકોમાં રહીશ અને પ્લાસ્ટર કરીશ બધું, અને એમાંથી પૈસા ભેગા કરીને બોયલર લાવીશ.
હા હા,
બોયલર બોયલર
શું અલે શું લાવશો તમે?
બોયલર બોયલર.
અલે બોઈલર તો મુરગી હોય, મુરગી. આ બોલતો નહીં આવડતો પછી બોઈલર લાવે.
તો હા,
અલે બોલેરો હશે, બોલેરો.
બોલેરો બોલેરો
એ એ લાવીશ.
પણ પછી શું કર, ડ્રાઈવરિંગ કરશો?
હા, ડ્રાઈવર કે મોમાન ઘેર જઈશ ને ગાવા તો નહીં લાગી તમારે સારું લાગે છે.
હા, પછી ગાવજો મામાને ગીત. તમે ગીત ગાવ ને સારું બને, ઠીક લાગે એમ. બોલો ને તમે.
તમે બોલો.
હું બોલું એમ?
હા, બોલો. ગાવા તો નહીં લાગતી ને.
હે મોમાન ઘેર જજે તું મારું નામ લેજે, મોમાન ઘેર જજે તું મારું નામ લેજે, લે કચુકો લે લે કચુકો લે, મોમાન ઘેર જજે તું મારું નામ લેજે, મોમાન ઘેર જજે મારું નામ લેજે, લે કચુકો લે માર લે કચુકો લે, લે કચુકો લે માર લે કચુકો લે. એટલે રંગલાજી, આપણે આવી નાની બચત કરીએ
હાજી.
હા.
તો સ્વિફ્ટ ગાડી આવે ને બોલેરો આવે.
એ હા
હે,
અલા રંગલા, પેલું સુખ તે જાતે નર્યા.
હો હા
શુદ્ધ હવા, શુદ્ધ પાણી ને શુદ્ધ ખોરાક તંદુરસ્તી આપે છે.
હા ચાલે છે.
તંદુરસ્ત ક્યારે થાય? શુદ્ધ હવા, શુદ્ધ પાણી, શુદ્ધ ખોરાક, આઈસીડીએસ, બરોબર
એટલે રંગલાજી, આપણી વિધવા બહેનોને આપણે મોદી સાહેબે એટલે વિધવા પેન્શન પણ આપ્યું,
હાજી. હા,
બરોબર બરોબર.
એટલે બારસો પચાસ રૂપિયા. હે, પછી અને ગરીબ આપ છે ને, ગરીબ નીચે હેઠળ જીવતા હોય
હા,
ગરીબી રેખા નીચે,
એમને પણ મહામારી ચાલતી ત્યારે, કોરોના મહામારી ત્યારથી અત્યાર સુધી એ મફત એટલે વિના મૂલ્યે આપણે અનાજ આપે છે.
બરોબર બરોબર.
બરોબર.
હજુ પણ પાંચ વર્ષ સુધી આપવાનું.
અરે હજુ,
આવનારા પાંચ વર્ષ,
હે, ભૂલો ભલે બીજું બધું, પણ મોદી સાહેબને ભૂલતા નહીં.
હા, હજુ છે મોદી સાહેબને.
બરોબર
હે,
હા,
અને શિક્ષણ વિશે, હે, શિક્ષણ આપણે ભણવું જોઈએ.
બરોબર
અમુક બાળકો ઘરે જઈને આપણે દફતર નાખી દે.
બરોબર
હું નામ ડોક્ટર નાખીને આમ નાહી ગઈ.
હા, એટલે પણ વાલીઓને આપણે એને કહેવાનું કે આપણા દીકરા કે દીકરી હોય એને કહેવાય ટાઈમ સમ સ્કૂલમાં મોકલવા.
બરોબર
હે, પણ શિક્ષકોની ફરજ એકલી આવતી નથી, વાલીઓની ફરજ પણ આવે છે.
બરોબર છે,
હે, આપણે આગળ વધવું છે, આગળ નથી વધવું.
લેસન કાંઈ.
બરોબર.
હે, અત્યારે બધું ઓનલાઈન થઈ ગયું.
હોય.
હે, કોમ્પ્યુટર ઠીક ઠીક ઠીક. અને સગર્ભા માતા, હે, ધાત્રી માતા હોય, હા હા, તો પેલા કોળમાં સુવાવડો થતી, હે, ત્યારે કોઈ સુવિધા નથી.
હા હા, કિશોરી, હા, બરોબર છે. નથી.
અને આપણે મોદી સાહેબે એ ઇસ્કો આઠ, ઇસ્કો આઠ,
સોરી,
એકસો આઠ,
હા, એકસો આઠ.
હું તો બોલે
હે, પછી આપણે કોઈ પણ બીમારી હોય તો ખાલી ફોન કરીએ ને તો ગાડી ટ્યો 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 કરતી આવી જાય.
કેવા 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 આવી
બરોબર.
અને કોઈ પણ બેનના મૂંઝવણ હોય,
હા
હું જોવાનું હોય.
કદાચ ત્રાસ ધણી આપતો હોય, હે, છેતરપિંડી થતી હોય,
હા,
હા હા,
હે, પછી કંઈક આ મૂંઝવણ હોય બેનો, એના માટે હેલ્પલાઇન એકસો એક્યાસી, એકદમ આમ ફોન કરો તો આવી જાય ગાડી.
કેસી, બરોબર.
કોઈ મૂંઝવણ બહેનો અત્યારે કેટલું સારું સુવિધા છે.
સરસ સરસ સરસ.
પણ હું છું ને સુવિધા મારે સગર્ભા બેન છું તો
હા હા,
પણ તું એવું ના કરજે હો.
ભલે હું સગર્ભા છું, પણ છે ને મારી સાસુ છે ને કે આપણે રંગલી તું શું ખાય ખાય ખાવાનું બનાવે છે, શું?
હા ખોરાકમાં શું લે છે?
અરે શું કાપો છો? મેં કીધું સાસુબા હું તો રીંગણ ખાપું છું કે.
રીંગણ.
હા, અલે તું તો સગર્ભા છે ને તારથી રીંગણ ન ખવાય.
ખવાય.
અલે સાસુબા શું થાય? તાય કે રંગલી તું રીંગણ ખાય તો કારું સોરું આવે એમ.
ઓહો, અલા આ તો બધી અજ્ઞાનતા ને અંધશ્રદ્ધા છે.
તા કે બટાકા ના ખવાય.
કેમ?
હા, તા કે બટાકા ખાય તો ફૂટબોલ જેવું સોરું આવે.
ઓહો ઓહો,
અને કે ઘી ના ખવાય.
કેમ?
હે મારા સાસુબા, સાસુબા તમે ખાવ ને ઘી, તમે જાડા થયા ને મને પાતળી રાખવી છે.
બરોબર.
હે તાકે રંગલી તારથી ઘી ના ખવાય. મેં કીધું સાસુબા શું થાય? તાકે તું ઘી ખાય તો.